નમસ્કાર, ડીજી સ્કૂલમાં આજે આપણે જોઈશું વિદ્યાર્થીઓને જે પ્રગતિ કાર્ડ આપવાના છે તેની પ્રિન્ટ કેવી રીતે કરીએ. સૌપ્રથમ પ્રિન્ટ પરિણામ મેનુ, પ્રિન્ટ પરિણામ, વિદ્યાર્થી પરિણામ પત્ર, નવ નંબરનું ફોર્મ ડબલ ક્લિક કરી ઓપન કરીશું. તમારી સામે એક ફોર્મ આવી રીતે ઓપન થશે. સાઈડ મેનુ બંધ કરી દઈએ. અહીંયા પરિણામની તારીખ ખાસ લખીશું. સેમેસ્ટર તમારે આપ પસંદ કરીશું. અત્યારે સેમેસ્ટર વન માટે પ્રિન્ટ કરીએ છીએ તો સેમેસ્ટર વન રાખીએ. ધોરણ અહીંયા પસંદ કરીશું ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, જે ધોરણ હોય તે ધોરણ અને વર્ગ સિલેક્ટ કરીશું. પ્રિન્સિપાલની સહી અને શાળાનો રાઉન્ડ સીલ પ્રિન્ટ કરવો છે કે નહીં તેના માટે વાય અને એન આપણે અત્યારે વાય રાખીએ, જેના કારણે એ પ્રિન્ટ થાય. પરિણામના પ્રકાર પસંદ કરવાના છે, પણ બાય ડિફોલ્ટ અહીંયા પરિણામ પ્રકાર બે સિલેક્ટ થઈને આવ્યું છે. કેમ કે આગળના વિડીયોમાં સમજાવું એ મુજબ સેટિંગ મેનુમાં સેટિંગમાં જઈને તમારે એ ચેન્જીસ કરવાના છે. એ બાય ડિફોલ્ટ સેટ કરશો તો જ અહીંયા પ્રિન્ટ થશે. એટલું સેટિંગ કર્યા બાદ સર્ચ પર ક્લિક કરીશું એટલે વિદ્યાર્થીઓના ડેટા જોવા મળશે. જે વિદ્યાર્થીના રિઝલ્ટ પ્રિન્ટ કરવા માંગો છો તેમને ટીક કરવાની છે, અથવા તો પર્ટિક્યુલર કોઈ બે વિદ્યાર્થી, ત્રણ કે ચાર વિદ્યાર્થીના પ્રિન્ટ કરવા માંગતા હોય તો એટલા વિદ્યાર્થીઓને સિલેક્ટ કરવાના છે. હવે અહીંયા તમને વિદ્યાર્થીઓના રિઝલ્ટ કાર્ડ માટેની નવ જેટલી ડિઝાઇન જોવા મળે છે. એમાં મુખ્ય ચાર ડિઝાઇન છે. ડિઝાઇન એક, ડિઝાઇન એક પર ક્લિક કરીશું. અહીંયા જે પ્રિવ્યુ દેખાય છે, ઇમેજ દેખાય છે, એ ટાઈપની તમારે રિઝલ્ટની પ્રિન્ટ થશે. અને આ રિઝલ્ટમાં જ્યાં જ્યાં કલર છે, બેક કલર છે, ફોન્ટ કલર છે, બોર્ડર કલર છે, જેને માટે જે કલર પસંદ કરીને સેવ કસ્ટમાઇઝ કલર કરશો ત્યારબાદ તમે એ નક્કી કરેલા સેટ કરેલા કલર મુજબની પ્રિન્ટ આઉટ તમે લઈ શકશો. હાલ પૂરતું આ ડિફોલ્ટ કલર સાથેનું પ્રિન્ટ છે. આના પર પ્રિન્ટ પર ક્લિક કરીશું તો મોડ, મોડ એટલે કે વિથ ડેટા કે બ્લેન્ક, ત્યારબાદ પરીક્ષા કઈ છે તે કયા વર્ષ છે, બે હજાર ચોવીસ, પચીસ, ચોવીસ, તમે જે સુધારા માંગો તે રાખી શકો. અહીંયા છે પરિણામ. પરિણામ એટલે કે પાસ કે ના પાસ, અનુત્તીર્ણ અને ઉત્તીર્ણ એ બતાવવું છે કે નથી બતાવવું, હા કે ના. ટકા દર્શાવવાના છે કે નથી દર્શાવવાના, એના માટે હા ના. હાજરી દર્શાવવાની હોય તો હા અથવા તો ના. વિશેષ નોંધ દર્શાવી હોય તો હા અથવા ના. મેળવેલા ગુણ એને દર્શાવવાના હોય તો હા રખે અથવા તો ના રખે. અને પરિણામના પ્રકારમાં સામાન્ય અથવા વર્ગ બઢતી, કોઈ વિદ્યાર્થીઓ એ ગ્રેડ મેળવતો હોય તેને વર્ગ બઢતી આપવાની હોય એ સમયે તમે વર્ગ બઢતી સિલેક્ટ કરીને એનું રિઝલ્ટ પ્રિન્ટ કરી શકો. હાલ પૂરતું સામાન્ય રાખીએ. સબમિટ પર ક્લિક કરીશું એટલે આવી રીતે વિદ્યાર્થીઓના રિઝલ્ટ રિપોર્ટ આપણી સામે તૈયાર થશે. સૌથી મહત્વની વાત જે છે તે છે સર્ટી નંબર. છ ડિજિટમાં એક રેન્ડમલી સર્ટી નંબર જનરેટ થયો છે, જે વન ટાઈમ હોય છે અને અહીંયા એ જ સર્ટીનો અહીંયા બારકોડ પણ જનરેટ થતો હોય છે. તો આવી રીતે આ પહેલા પ્રકારની ડિઝાઇન હતી. હવે ડિઝાઇન ટુ શું છે? ડિઝાઇન ટુમાં મેળવેલા માર્ક્સ નથી, તમે જુઓ છો ડિઝાઇન વનમાં મેળવેલા માર્ક્સ છે, ડિઝાઇન ટુમાં મેળવેલા માર્ક્સ નથી, એને પણ કલર કસ્ટમાઇઝ કરી શકો છો. ડિઝાઇન થ્રીમાં કોઈ એક સિંગલ કલરનું છે, પરંતુ એની કલર થીમ તમને પાંચ આપેલી છે. બ્રાઉનની જગ્યાએ તમે ગ્રે થીમ પસંદ કરી શકો છો, ગ્રીન થીમ પસંદ કરી શકો, યલો અને બ્લુ, આવી રીતે થીમ મળશે. પરંતુ ડિઝાઇન થ્રીમાં મેળવેલા ગુણની કોલમ છે, જ્યારે ડિઝાઇન ફોરમાં મેળવેલા ગુણની કોલમ નથી. યલો, ગ્રીન, તમે જે કલર પસંદ કરો તે રાખીને તમે એને પ્રિન્ટ પર ક્લિક કરશો, સેમ એ જ બધા પેરામીટર સબમિટ પર ક્લિક કરીશું તો એ મોડમાં આપણને રિઝલ્ટ પ્રિન્ટ થયેલું જોવા મળશે. ડિઝાઇન ફાઇવ જે છે એ પહેલી ડિઝાઇનના એક પેજમાં બે પ્રિન્ટ કરી શકાય એ રીતનો મોડ છે. ડિઝાઇન સિક્સમાં ડિઝાઇન બેમાં જે હતા ઓબ્ટેન માર્ક્સ, મેળવેલા માર્ક્સ સિવાયના કોલમવાળા, એ બંને એક પેજમાં પ્રિન્ટ કરી શકાય છે. ડિઝાઇન સાતમાં ડિઝાઇન થ્રીમાં જે હતા તેને એક પેજમાં બે પ્રિન્ટ કરી શકાય. ડિઝાઇન આઠમાં ડિઝાઇન ચારમાં જે હતા તેને એક પેજમાં બે પ્રિન્ટ કરી શકાય. અને ડિઝાઇન નવ ડિઝાઇન નેવ જે છે તેમાં તમને રચનાત્મક, સ્વ અધ્યયન, લેખિત, કુલ ગુણ સો, એમાંથી મેળવેલ ગુણ અને એના ગ્રેડ અને વિષયની વિશેષ નોંધ અને નીચે આ બધા કોલમ, આ રીતનો તમે એક રિઝલ્ટ, સમગ્ર રિઝલ્ટ તમે પ્રિન્ટ કરી શકો. એટલા માટે ડિઝાઇન નવ પણ તમને આપવામાં આવેલ છે. પેરામીટર એ જ છે, માત્ર સબમિટ પર ક્લિક કરીશું, એ રિઝલ્ટ તમારી સામે હશે. અહીંયા રિપોર્ટ મેનુ સીઝ આઇકોન નાના છે એટલા માટે પ્રિન્ટ કરવા માટે અહીંયા પર પ્રિન્ટ પર ક્લિક કરીશું તો પ્રિન્ટ ડાયલોગ આગળના વિડીયોમાં શીખ્યા હતા એ મુજબ થશે. એક્સપોર્ટ ટુ કરવું હોય ડોક્યુમેન્ટ તો પીડીએફ, ઇમેજ, ટેક્સ્ટ, તો એ આ ઓપ્શનથી તમે સિલેક્ટ કરી શકો છો. વોટરમાર્ક સેટ કરવું હોય તો અહીંથી વોટરમાર્ક સેટ કરી શકાશે અને તમારે કલર, બેકગ્રાઉન્ડ કલર સેટ કરવો હોય તો તમે બેકગ્રાઉન્ડ સેટ કલર પણ સેટ કરી શકો છો. તો આવી રીતનું આપણે વિદ્યાર્થીઓને આ રીતે કામ કરી શકીએ, રિઝલ્ટ કાર્ડ પ્રિન્ટ કરી શકીએ.